माता की बोलो, भारत माता की। विद्यार्थी के हित में, विद्यार्थियों के हित में, बोलो भारत माता की।
મિત્રો, આપ સૌને ધ્યાનમાં હશે, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ છેલ્લા સિત્તોતેર વર્ષથી વિદ્યાર્થી હિતને લઈને આખા ભારતભરની અંદર કામ કરી રહ્યું છે. ત્યારે આપણને ધ્યાનમાં છે કે અત્યારે તત્કાલીન દિવસોની અંદર, મહિના બે પંદર દિવસોની આસપાસ આપણે સૌને ધ્યાનમાં હશે કે ગુજરાતના અનેક જિલ્લાની અંદર જે પ્રકારે હિંસક ઘટના પ્રમાણે જે કેમ્પસની અંદર જે સુરક્ષાને લઈને જે વિષયો ઊભા થયા છે એ ક્યાંક ને ક્યાંક ચોંકાવનારા વિષયો છે. આપણે કચ્છ ભુજની વાત કરું મિત્રો આપ સૌને, તો કચ્છ ભુજની અંદર જે પ્રકારે એક વિદ્યાર્થી દ્વારા એની વિદ્યાર્થીની મિત્રને નિર્મમ હત્યા કરવામાં આવે છે અને મારી નાખવામાં આવે છે. કોલેજની અંદર એક વર્ષના એક વિદ્યાર્થીને હોસ્ટેલની અંદર જે પ્રકારે એની ઉપર હિંસક પદાર્થો દ્વારા એની ઉપર હુમલો કરવામાં આવે છે, આપ સૌને ધ્યાનમાં હશે. અમદાવાદની અંદર કર્ણાવતી ખાતે સેવન્થ ડે હાઈસ્કૂલની અંદર છેલ્લા એક મહિનાની અંદર આપણે સૌને આપણે જોયું હશે કે જે પ્રમાણે સેવન્થ ડે હાઈસ્કૂલની અંદર જે વિદ્યાર્થી, જે સાતમા ધોરણમાં આઠમા ધોરણમાં ભણતો વિદ્યાર્થી, એના જ શાળાની અંદર ભણતો વિદ્યાર્થી મિત્ર એને ચપ્પુના ઘા ઝીકીને તેની અંદર તત્કાલીન દિવસોની અંદર, તો શું આ પ્રકારની ઘટના જે વારંવાર બનતી અને રાજ્ય સરકાર એના ઉપર શું પગલાં લઈ રહી છે, પોલીસ તંત્ર શું પગલાં લઈ રહી છે, એને લઈને આપ સર્વ આજે આપણે ભેગા થયા છીએ. તંત્ર કેટલું સજાગ બની રહ્યું છે, કેમ્પસની અંદર સુરક્ષાના જે વિષયો છે, સીસીટીવી કેમેરા હોય, સુરક્ષા કર્મી હોય, એની કેટલી માહિતી અને કોલેજની અંદર શું આની વ્યવસ્થા કરવામાં આવી છે, તેને લઈને આપણે સૌ આજે આખા રાજ્યભરની અંદર દરેક
વલસાડ કોલેજ કેમ્પસ ખાતે અત્યારે આપણે જોયું કે એબીવીપીના સૌ સંગઠનના વિદ્યાર્થીઓ એકત્ર થયા છે અને જે રીતના ગુજરાતમાં બનાવો બની રહ્યા છે, શૈક્ષણિક સંકુલના અંદર જે રીતના એક વિદ્યાર્થી દ્વારા બીજા વિદ્યાર્થીની હત્યા કરવામાં આવે છે, કોઈ કારણોસર શિક્ષક પર હુમલો કરવામાં આવે છે, ક્યાં જઈ રહી છે આપણી ગુજરાતની કહેવાય કે શૈક્ષણિક સંસ્કારો કે પછી કહેવાય કે વિદ્યાર્થીઓનું માનસ કઈ તરફ જઈ રહ્યું છે? તો એબીવીપી દ્વારા આજરોજ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. શું છે, કઈ રીતના એ લોકો રજૂઆત કરવાના છે, કઈ જગ્યાએ, એમની પાસેથી જાણીશું. જી, આપનું નામ?
હર્ષ આહિર.
હર્ષ, અમને જણાવશો કે એબીવીપી દ્વારા આજે કઈ રીતના તમારે અહીંયાથી કાર્યક્રમ છે?
જી, આજે અમારા ગુજરાત રાજ્યના પ્રાંત વતી આખા ગુજરાતભરની અંદર એસપી કચેરીએ દરેક જિલ્લાના એસપીઓને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. એસપીના માધ્યમથી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ, સન્માનીય ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને શિક્ષણ શિક્ષણ મંત્રીને રજૂઆત કરવા જઈ રહ્યા છે કે વર્તમાન પરિસ્થિતિની અંદર રાજ્યમાં આવનાર દિવસોને આ છેલ્લા પંદર દિવસની અંદર જે પ્રકારે ઘટના બની રહી છે, એ ભુજ ખાતેની વિદ્યાર્થી દ્વારા જે વિદ્યાર્થીનીની હત્યા કરવામાં આવી, તેમજ કેમ્પસની અંદર પ્રિન્સિપલને જે પ્રકારે લાફા મારવામાં આવ્યા, મહીસાગરની અંદર સત્તર વર્ષની સત્તર વર્ષના વિદ્યાર્થીને હોસ્ટેલની અંદર જે પ્રકારે હિંસક પદાર્થો દ્વારા એની પર હુમલો કરવામાં આવ્યો, અમદાવાદ કર્ણાવતી ખાતે જે હત્યા બની કે સેવન્થ ડે હાઈસ્કૂલની અંદર જે પ્રકારે આઠમા ધોરણના વિદ્યાર્થી, સાતમા ધોરણના વિદ્યાર્થીની હત્યા ચપ્પુ ચપ્પુના ઘા વડે એની હત્યા કરવામાં આવી, એ ખરેખર નિંદનીય છે. ગુજરાત રાજ્યની વર્તમાન આ સુરક્ષા સ્થિતિને લઈને વિદ્યાર્થી પરિષદ ચિંતા વ્યક્ત કરે છે અને આજે તમામ જિલ્લાની અંદર આવેદનપત્ર એસપીના માધ્યમથી સોંપવા જઈ રહ્યું છે.
કેટલી આશા છે તમને કે કઈ રીતના આમાં પગલાં લેવા છે અને શું વલસાડ કોલેજ કેમ્પસ ખાતે કોઈ પણ જાતની કોઈ આ જે સમગ્ર હમલાઓ થયા છે શૈક્ષણિક સંકુલોમાં, તો કોઈ રીતે તકેદારી કે એવા કોઈ પગલાં લેવાયા છે ખરા?
જી, હજી સુધી કંઈ લેવામાં આવ્યા નથી પગલાં. એને લઈને કોલેજની અંદર કે સ્કૂલની અંદર કોઈ પ્રકારની કોઈ અવેરનેસ કાર્યક્રમ પણ નથી થયા. એને લઈને આજે આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે અને જે કેમ્પસની અંદર સુરક્ષા કર્મીઓ, જે તે સંસ્થા એને નિમણૂક કરે સુરક્ષા કર્મીઓની અને સીસીટીવીના ફૂટેજ કે જે બી એના એક્સેસ હોય તે એસપી કચેરીએ મોકલવામાં આવે, ત્યાંથી પોલીસ તંત્રના પણ નિરીક્ષણ રાખે. તેમજ શાળા છૂટવાના સમયે કે કોલેજ છૂટવાના સમયે જે પ્રકારે ગુંડાઓ જે રેકી કરતા હોય છે, એ છેડતીના બનાવો પણ વારંવાર ગુજરાતની અંદર ધ્યાનમાં આવ્યા છે, તો એને લઈને શું પોલીસ વિભાગ અત્યારે કરી રહી છે એના માટે પણ આજે અમે એસપી સાહેબને સવાલો પૂછવાના છે.
જી, શું નામ છે આપનું?
મહલાવિધિ.
જણાવશો અમને કે આ જે સમગ્ર ઘટનાઓ બની, કઈ રીતે એક વિદ્યાર્થીની તરીકે તમે એને મૂલવો છો અને શું કેવું છે તમારું?
અમારે તો ખાલી એટલું જ કહેવું છે કે કેમ્પસમાં અમારી સુરક્ષા થાય, જે બહેનો છે, જે ભાઈઓ છે, એ લોકો સારી રીતે બધું કાર્ય કરે ને એ લોકો જે રીતે અત્યારે હિંસક બને છે એ રીતે એ લોકો આગળ જઈને સુરક્ષિત રીતે રહે, બીજું કંઈ જ નહીં. એટલું જ કહેવું છે મારે તો કે ખાલી રક્ષા આ લોકોની થવી જોઈએ.
જી, આપણે ત્યાં પણ બહારથી વિદ્યાર્થીઓ ભણવા આવે છે, અહીંયા હોસ્ટેલ પણ છે નજીકમાં, અને આજે એક પ્રશ્ન ઊભો થાય છે કે દીકરા કે દીકરીને બહાર ભણવા મૂકવો હોય તો વાલીઓ દસ વાર વિચાર કરે, તો શું કહેશો?
દસ વાર એ લોકો વિચાર કરે, એ લોકોની સુરક્ષા માટે જ વિચાર કરે છે. એ લોકો એ લોકોનો જીવ જોખમમાં મૂકીને જ એ લોકો અહીંયા આવે છે ભણવા માટે, એ લોકોનું કરિયર છે બધું, એટલા માટે એ લોકોને બસ ખાલી સુરક્ષા રીતે એ લોકો શાંતિથી રહી શકે, બધું જે કંઈ પ્રોબ્લેમ છે તે આવીને એબીવીપીને કહી શકે, એટલું જ મારે કહેવું છે.
જી જી, તો અહીંયાથી એબીવીપીની ટીમની જે આ રજૂઆત છે, એ લોકો અહીંયાથી એસપી કચેરીએ જશે ને એસપી કચેરી થ્રુ એમની રજૂઆત ઉપર સરકાર સુધી પહોંચાડશે. ત્યારે આવનારા દિવસોમાં આ સમગ્ર મુદ્દે, કારણ કે ખૂબ જ સંવેદનશીલ આ મુદ્દો છે અને જેમ હર્ષે કીધું કે આ રીતના બનાવો ન બનાવશે, ગુજરાત આપણું ગરવી ગુજરાત જે એની સંસ્કાર છે, એની મર્યાદાઓ છે એ ભૂલી રહી છે અને બાળકો ક્યાં જઈ રહ્યા છે, આજે શિક્ષકનું પણ માન નથી રાખી રહ્યા, ત્યારે હવે સરકાર દ્વારા આગામી દિવસોમાં શું પગલાં લેવાય છે એ આપણે જોવું રહ્યું. Disha Desai, Disha News, Valsad.